શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારો જશે તો તમારો બધાને સ્વાગત છે નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગવામાં થયા છે 5:30 જેવું થયું છે આજુબાજુ. અને અત્યારે જો મમ્મી ચટણી બનાવે છે લીલી, કારણ કે આજ વડાપાઉં કરવાનું છે એવું બધું છે. જો લીલી ચટણી બનાવી, લાલ બનાવવાની છે કે નહીં મમ્મી?
લાલ કરવાની, ખાલી લીલી.
ખાલી લીલી.
અને આંબલીની.
છે. વડાપાઉંનો પ્રોગ્રામ છે ને એવું છે. મેં મમ્મીને કીધું બપોર વચ્ચે, મેં કીધું કર વડાપાઉં, એટલે હવે વડાપાઉંની તૈયારી હાલે છે. પાઉં બાઉ લઈ આવી, એવું કામકાજ કરી. નહીં મમ્મી? હાલો, ગામમાંથી પાઉં બાઉ લઈને આવી ગયો, ભોરવું ને એવું બધું થોડું ઘણું લેવાનું હતું તે લઈ આવ્યો હો. તો આ જો ચટણી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે જવાનું રીલ બનાવવા. હમણાં દરરોજ રીલ બનાવવાનું ચાલુ જ છે, તો એટલે નવી નવીન જગ્યાએ ગામમાં ગમે ત્યાં જવાનું થાય. હાલો તો જાય છે, ત્યાં જઈને મળીએ. હાલો તો જો ગામની બારોબાર રીલ બિલ ઉતારવા આવ્યા હતા. જો નદીના કાંઠે, જોઈ લ્યો નદી કેવી છે, તળાવ કયો કે નદી કયો ગમે ઈ કયો. લોકેશન છે એકડો. અત્યારે જો હું ધ્રુવીન બે આવ્યા હતા. શું એવું છે, રીલ બિલ તો ઉતરી ગઈ છે. હાલો જરીક નદીનો સીન તમને બતાવું. હવે મગર બગર ક્યાંક આવે નહીં. થોડાક આમ આગળ જોવા આવ્યા હતા. આ નાઈટ ભાઈઓમાં કૂતરા ભાઈઓમાં ડખો થયો છે. જોઈ લો કૂતરાનું ટોળું હો. બગડાટી બોયલી છે. હરખા અહીંથી દેખાતા નહીં હોય. એ ભાઈગા બે ત્રણ તો સિંહના ટોળા હોય એવી રીતના ટોળા હો પણ. જો બગડાટી બોલે. હાલો જવા દે, વળી પાસે વાહે થાહે ને તો દેવાઈ જાહે. હાલો તો જો ગોટાની તૈયારી થવા માંડી છે અંદરના વડાની. વડા વડા.
હાલો તો વડાપાવ થઈ ગયા છે કમ્પ્લીટ અને બે ગયા છે જમવા. જો, વડાપાવ, ચટણી ને એવું બધું થઈ ગયું કમ્પ્લીટ, ડીશ થઈ ગઈ કમ્પ્લીટ અને હાલો હવે ખાઈ લઈ બીજું.